નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે અઢાર ફેબ્રુઆરી અને વાર થયો છે બુધવાર. આજના દિવસે મિત્રો ફરી એક વખત ગુજરાતની નજીક લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. તમને વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી જણાવી દઈશું, જેમાં ઈસીએમડબલ્યુએફના મોડલથી આપણે આગાહી જોઈએ તો અત્યારે ગુજરાત, મધ્ય પ્રદેશ સાથે સાથે મહારાષ્ટ્ર અને મુંબઈ સુધીના જે રાજ્યો છે ત્યાં લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળી રહી છે, જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ સર્જાતી જોવા મળી શકે છે. અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર એટલે કે અરબ સાગરની અંદર કરાચીથી ગુજરાતની વચ્ચે લગભગ અઢીસો કિલોમીટરની દૂરી ઉપર એટલે કે અઢીસો કિલોમીટરના અંતરે છે એક લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. આ સાથે એક લો પ્રેશર સિસ્ટમની અસર છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોમાંથી પણ જોવા મળી રહી છે અને એક હાઈ પ્રેશરવાળી સિસ્ટમ પણ બંગાળની ખાડીની અંદર જોવા મળી રહી છે. આ બંને જે સિસ્ટમો છે એ મિત્રો દક્ષિણ ભારતમાં આવેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે સર્જાણી છે તેના કારણે જોવા મળી રહી છે અને હજી પણ એવી માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યનું વાતાવરણ લગભગ ઓગણીસ ફેબ્રુઆરીથી એટલે કે આવતીકાલથી લઈ અને મિત્રો પચીસ ફેબ્રુઆરી સુધીમાં બદલાતું જોવા મળશે. વાતાવરણની અંદર જે પલટો આવ્યો છે, હવામાનની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી છે અને હવામાન વિભાગે જે માહિતી આપી છે, દરેક આગાહી આજના વિડીયોની અંદર જાણીશું. ખાસ કરીને તમે જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજ ઉપર નવા હો તો પેજને ફોલો કરી દેજો અને જો તમે મિત્રો ખાસ કે ગુજરાતની કયા જિલ્લામાંથી તમે આ માહિતી જોઈ રહ્યા છો, આ વિડીયો જોઈ રહ્યા છો તે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આવનારા બેથી ત્રણ દિવસ મિત્રો હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ સુધીના પણ સિગ્નલો આપી દેવામાં આવ્યા છે, તો એ દરેક માહિતી તમને સમયસર અને પ્રોપર મળી જાય. સાચી માહિતી જણાવવાની છે, સાચી આગાહી અને સમાચાર જણાવવાના છે, જેથી કરીને તમે છે એ ખોટી રીતે ભેળવાવ નહીં. કારણ કે મિત્રો અત્યારે તમને ખોટા પણ સમાચાર છે એ જણાવવામાં આવતા હશે કે ગુજરાતમાં વરસાદ પડશે, ગુજરાતમાં માવઠું પડશે, ખેડૂતોમાં જે ભય માહોલ છે એ ઊભો થતો હોય છે, પરંતુ એવું તમને નથી જણાવવાનું. જે સાચી અને સચોટ માહિતી હશે, ઓફિશિયલી માહિતી હશે, સમાચાર હશે એ જ તમને જણાવવાના છે, જેથી કરીને બીજા અન્ય મિત્રોને પણ ખ્યાલ પડે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ છે આગામી બેથી ત્રણ દિવસ માટે કેવું રહી શકે છે. મિત્રો આપણે જે અત્યારે એનાલિસિસ જોઈ રહ્યા છે એ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી એનાલિસિસ જોઈ રહ્યા છે અને આ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ આપણે જે છે એ માહિતી મેળવશું અને જે વેધર એનાલિસિસ છે, જે વાદળોના જે વાતાવરણના પરિસ્થિતિ અને પરિવર્તનના જે ફેરફારો જોવા મળી રહ્યા છે તેની પણ આપણે આગાહી જાણીશું.
અત્યારે તમને જણાવી દઈએ તો આ અરબ સાગરનો અને અરબી સમુદ્રનો જે પટ્ટો છે, દરિયાઈ પટ્ટો કહી શકીએ કે એ દરિયાઈ પટ્ટાની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. આ તમે અહીંયા જોઈ શકો છો, એ વાદળોનો ઘેરાવો છે એ જામ્યો છે. હવે એ જ રીતના મિત્રો તમે નીચેની તરફ જોઈ શકો છો, દક્ષિણ ભારત તરફ જોઈ શકો છો, ત્યાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે જોવા મળી રહી છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે દક્ષિણ ભારતમાં, શ્રીલંકામાં, માલદીવમાં અને અંદમાન નિકોબારમાં આવા ચારથી પાંચ એવા ટાપુના દેશો છે, જેમાં દક્ષિણ ભારતના પણ પાંચથી છ એવા રાજ્યો આવી જાય છે કે દક્ષિણ ભાગ તરફ આવે છે, જેમાં ચેન્નઈ છે, પોંડુચેરી છે, મુદ્રાઈ છે, મુદ્રાઈ તેમજ બેંગલુરુ, બેંગલવી અને ખાસ કરીને અત્યારે રામેશ્વરમ સુધી તમિલનાડુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર માવઠાની અસર છે જોવા મળી રહી છે. આ માવઠાની અસર દક્ષિણ ભારતમાં જોવા મળી રહી છે. મધ્ય ભારતમાં તેની સ્થિતિ લગભગ નબળી છે જોવા મળી રહી છે. અને આ સાથે ગુજરાતનું પણ વાતાવરણ તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર તમારા કે ગુજરાત રાજ્યની અંદર કચ્છ લાગુના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તે વિસ્તારોની અંદર વધારે પડતી આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. અને વાતાવરણની અંદર પણ મોટો પલટો છે એ જ પ્રમાણે જોવા મળી રહ્યો છે. અને હવામાનની અંદર જે પલટો આવ્યો છે મિત્રો, ઉત્તર ભારત તરફથી આવી રહ્યો છે. અહીંયા તમે ઉત્તર ભારતનું પણ વેધર એનાલિસિસ ફોરકાસ્ટની માહિતી છે એ તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર છે, શિમલા છે, તેમજ શ્રીનગર છે. આ સાથે દિલ્હી સુધી, દિલ્હી એનસીઆરમાં પણ જે વરસાદની આગાહી હતી એ પ્રકારનો વરસાદ છેલ્લા બે દિવસની અંદર નોંધાણો છે. હવે દિલ્હી એનસીઆરની નીચેના જે રાજ્યો છે, જેમાં ખાસ કરી રાજસ્થાન છે, ઉત્તર ઉત્તરાખંડ છે, આ સાથે સાથે મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે, પ્રયાગરાજ છે, તેમજ ઘણા બધા એવા ગુજરાતને નજીક આવેલા બોર્ડર સરહદી વિસ્તારોના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે વાતાવરણની અંદર પલટો છે એ આવવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આ જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ ખાસ કરી ગુજરાતના જાણીતા હવામાન વિભાગ દ્વારા અને આગાહીકાર અંબાલાલ પટેલે જે માહિતી આપી છે એના વિશેની માહિતી છે. અને હજી પણ એમાં લગભગ છે ફેરફાર થઈ શકે, કારણ કે અત્યારે જો ચોક્કસ છે એ ચોમાસાની આગાહી ન કહી શકાય. અત્યારે શિયાળાની અંદર માવઠાની સ્થિતિ દર્શાવવામાં આવી એ પણ માહિતી આપણે ગણી શકીએ. અને આ સાથે શિયાળાની ઋતુમાં મિત્રો વાતાવરણની અંદર છે પલટો આવવાની શક્યતા અત્યારે જોવા મળતી નથી, પરંતુ ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થવા આવે એટલે કે વીસ ફેબ્રુઆરીથી લઈ અને પચીસ ફેબ્રુઆરી વચ્ચેનું જે વાતાવરણ છે એમાં ગુજરાત ઉપર છે એ ભારે પવન સાથે જે ઠંડો જે હવામાન છે, ઠંડુ હવામાન એ જોવા મળી શકે છે. તો આ પ્રકારની અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે.
અને મિત્રો, અંબાલાલ પટેલે તો કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં ફરી વખત માવઠાના એંધાણ છે. આ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એના વિશેની તમને જાણકારી આપીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી જણાવી છે તેમાં ગુજરાતમાં ફરી એક વખત હવામાનની અંદર પલટો આવશે. ગંભીર આગાહી એ તરફ છે કે આ એક ફેરફાર જગતના તાત માટે એટલે કે ખેડૂતો માટે ચિંતાજનક સાબિત થઈ શકે છે. એમનું કહેવું છે, અંબાલાલ પટેલનું એ પણ કહેવું છે કે જે રાજ્યમાં એવી સ્થિતિ સર્જાઈ શકે છે જેમાં ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ શકે. બદલવાની સીધી અસર છે કે ખાસ કરીને કૃષિ ક્ષેત્રે પાક પર પડવાની પણ ભીતિ છે જોવા મળી રહી છે. હાલ રાજ્યના વિવિધ ભાગોમાં ઉત્તરથી ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે અને હવામાન જાણીતા નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે અંબા અમદાવાદ છે, ગાંધીનગર સહિતના જે શહેરો છે એમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. અઢાર ફેબ્રુઆરી બાદ એટલે કે આજથી મિત્રો એક હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ સક્રિય થવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે અને આ સિસ્ટમની અસર મેદાની વિસ્તારોમાં એટલે કે જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં વધારે પડતી જોવા મળશે. ઉત્તર ભારતમાં જે હવામાનની અંદર ફેરફાર આવશે એ સીધો જ દક્ષિણ ભારત તરફ આવતાની સાથે પૂર્વ ભારતની અંદર એટલે કે ગુજરાત રાજ્યની અંદર તેની સ્થિતિ છે દર્શાવવામાં આવશે. ગુજરાત રાજ્યની અંદર પણ સૌપ્રથમ જે વાતાવરણની અંદર પલટો આવશે એ ઉત્તર ગુજરાતમાંથી જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ જે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં પણ આ સ્થિતિ દર્શાવવામાં આવી છે. સાથે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ડાંગ છે, અમદાવાદ છે, વડોદરા છે તેમજ જે છોટાઉદેપુર છે અને ખાસ કરીને દાહોદ અને ગોધરા આટલા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે જોવા મળી શકે. તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરની અંદર મિત્રો સવાર સુધીનું વાતાવરણ છે એ ઠંડુ જોવા મળશે અને સવાર પછી એટલે કે બપોરના લગભગ બારેક વાગ્યા સુધીમાં જે વાતાવરણ છે એની અંદર ગરમીનું પ્રમાણ જોવા મળશે અને એ જે સ્થિતિ છે એ મિત્રો સીધી સાંજના ચારથી પાંચ વાગ્યા સુધી જોવા મળશે અને ત્યાર પછી ફરી વખત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે. એટલે આ પ્રકારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે અને આ સિસ્ટમની અસર જે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાત સુધી જોવા મળશે. બાકી દરિયાકાંઠાના વિસ્તારો ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીમાં જે વેરાવળ, પોરબંદર, જુનાગઢ સાથે સોમનાથ છે, અમરેલી છે, આટલા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પલટો છે એ આવવાની શક્યતા નથી. હવે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે કચ્છ અને રાજસ્થાનના સરહદી જે વિસ્તારો છે એમાં વાદળોની અવરજવર વધી જશે. હવામાનના મિજાજ છે એ તૈયાર પાક માટે અશુભ સંકેત સામાન માનવામાં આવી રહ્યો છે અને બંગાળના ઉપસાગરમાં અઢાર ફેબ્રુઆરીની આસપાસ એક લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની પણ શક્યતા રહેલી છે. આ એક સિસ્ટમ વધુ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવા સંકેતો છે જોવા મળી રહ્યા છે.
જોકે આ એક સિસ્ટમના ભેજના કારણે અરબી સમુદ્રમાં પ્રવેશ છે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હલચલ વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેની અસર છે વધારે પડતી જોવા મળશે. પચીસથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન આહવા છે, વલસાડ છે, નવસારી છે અને સુરત જેવા જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને આ વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ પણ છે એ ગણવામાં આવતી નથી. એટલે મિત્રો, મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાતના જે છાંટા પડવાની શક્યતા છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેમજ આગામી બેથી ત્રણ દિવસમાં આ ફેરફાર વધુ સ્પષ્ટ રીતે અનુભવાઈ શકે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે વાદળછાયા વાતાવરણ અને ભેજને કારણે જીરાના પાકમાં ચરમી રોગ આવવાનો મોટો ભય છે. આ ઉપરાંત ઘઉંના પાકને પણ નુકસાન થવાની સંભાવના રહેલી છે અને ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી રહી છે. તે સાથે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં, કારણ કે શુક્રવાર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર હવામાન છે એ મુખ્યત્વે શુષ્ક રહેવાની ધારણા છે અને હાલમાં લોકોને જે ગરમીથી રાહત મળે છે તે વિશે કોઈ શક્યતા દેખાતી નથી તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે. લોકોએ આગામી દિવસોમાં ડબલ ઋતુનો અનુભવ કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક જે સાબિત થતો વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. તેમાં તાપમાનમાં આવતા આ ઉતાર ચઢાવને કારણે વાયરલ ઇન્ફેક્શન, શરદી, ખાંસી જેવા કેસો વધી શકે. નાગરિકોને પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવા માટે આરોગ્ય નિષ્ણાતોએ સલાહ આપી છે. અને આ સાથે મિત્રો, આવનારા સમયની અંદર જ્યારે પણ નવી આગાહી સામે આવશે તો સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે.